દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં ચેડીયા ગામે મનરેગાના ભ્રષ્ટાચારને છુપાવવા માટે રાતોરાત જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવ્યું. મનરેગા યોજના એક ગરીબોના રોજીરોટી મળી રહે તે માટેની એક યોજના છે, ત્યારે આ યોજનામાં ભ્રષ્ટાચારની માજા મૂકી છે. ગરીબ મજૂરોની જોબ કાર્ડો ઉસ્યુ કરી જેસીબી જેવા સાધનોથી કામ કરાવી ગરીબોના નામે અધિકારીઓ તેમજ મોટા માથા પોતાના પેટ ભરે છે અને આ ગાંધીજીના નામે ચાલતી મનરેગા યોજના દ્વારા કરોડોની ગ્રાન્ટો ઉચાપત કરવામાં આવી રહી છે તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. દાહોદ જિલ્લામાં બારિયા અને ધાનપુર તાલુકામાં 71 કરોડના મહાકૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોનો જામીન થયા છે, ત્યારે લીમખેડા તાલુકાના ચેડીયા ગામે તાત્કાલિક જેસીબી લગાડી ગરીબોની રોજીરોટી છીનવી મોટા માથાઓ મનરેગાના કૌભાંડો સિલસિલો ચાલુ જ રાખ્યો છે. માટી મેટલ રસ્તા, ચેક હોલ, કેટર શેડ, નાળા જેવા મનરેગા યોજનામાં ચાલતા કામોને સ્થળ ઉપર કામ કર્યા વગર જ ખોટા ફોટા પાડી મસ્ટરો ભરી બારોબાર નાણાં ઉપાડતા હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. ઉપલા અધિકારીઓ દ્વારા તાત્કાલિક આવી ચેડિયા ગામે તપાસ કરી અને જેસીબી દ્વારા કરવામાં આવેલ કામની તપાસ કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગણી કરી હતી. CJ 24 India news સાથે ચેતના ગણાવા, હરમેશ સત્યની સાથે.
અમારા ગામ ચેડિયામાં જે જૂના કૂવા બતાવીને નવા કૂવાના મસ્ટર કાઢવામાં આવ્યા છે, 6થી 7 કૂવા છે, એના અંદર જે લાભાર્થીઓની રોજીરોટી છીનવી લઈ અને જે માથાભારે માણસો જેસીબી દ્વારા કામ કરવામાં આવે છે. અને જ્યારે અમે મીડિયાનો સંપર્ક કર્યો ત્યારે કૂવા કોઈ ખોદરા નહોતા અને મીડિયાનો સંપર્ક કર્યા પછી રાતોરાત જે મોટા માથાભારે માણસોએ ગામમાં જેસીબી દ્વારા કૂવા ખોદવામાં આવ્યા છે. તો અમારી એ માંગ છે કે દાહોદની ટીમ અને ગાંધીનગરથી બી ટીમ આવે અને અમારી જગ્યા ઉપર તપાસ કરે એવી અમારી માંગ.